જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. વાગ્યા છે 11:30. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય બાબા સીતારામ, જય માતા. સવારના 11:30 વાગ્યા છે. હાય,
તમારે આલુ લેવાના હે?
Good morning.
આલુ
અરે 12 વાગે છૂટો છે. હા હા. ઓહો,
વોટ હો.
મમ્મી શું કરે છે? ગુડ મોર્નિંગ મતલબ
ગુડ મોર્નિંગ.
જવું ફરવા છે.
તડકાનું ગરમીનું.
ગરમી એટલી બધી પડે, પાછી ગરમી ચાલુ થઈ છે, વરસાદ આવશે. શું કેવું, શું થયું આજે? માતાજીનો થાળ. હા, ડીશ તો લાવ.
અમારે 21 જૂન અમારે યોગ જ કરાવી દે. 21 જૂન અમારે યોગ કરાવશે. મમ્મી, આજે તો ખાઈ ઓભળ ખાઈ લેજે, તને આલુ ને એવું ફટફટ ખાઈ લે પેલું.
આર્યન આવી ગયો છે અને દૂધીનું શાક કર્યું છે અને રોટલી ભાગવાની છે. જો આ વીરુ અમારે ગરમી એના ઉપર જ પડી છે.
ચમ લે ટી શર્ટ નહીં પહેરી તું એ?
પહેરે ટી શર્ટ.
હા.
હા, ગરમી કણ જ પડી છે. જય માતાજી મિત્રો, છેલ્લો દિવસ આજે જયદીપ, છેલ્લો દિવસ આજે તરવાનો. હા, એમાં મોડું થાય યાર. લે ચલાય ને તું. હા, આજે છેલ્લો દિવસ છે, સ્વિમિંગ નો છેલ્લો દિવસ. આરવ, છેલ્લો દિવસ. હે વીરુ, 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 છેલ્લો દિવસ. ચલો, આજે હજુ કાલે આવવાનું છે, આપણે છેલ્લો દિવસ કદા. પ્રયાગભાઈ, હજુ કાલે આવવાનું તમારે, હજુ કાલ બાકી. હા હા, શું વાત છે. સ્ટાર્ટ. હા,
છોડી દે, પોણી કાઢી દો. કટકું દે બધા તો ભરી કાઢે પોણી.
આ વિડીયો હું લઉં છું, યુટ્યુબ ઉપર ચડશે એટલે ખબર પડશે કે મહેસાણાનો વિકાસ ક્યારે આના ઉપર આ બધા વૃક્ષોનું નિકંદન નીકળી જશે ગમે ત્યારે 10-15 વર્ષ કે 25 વર્ષ પછી જોવાનો છે નજારો.
હા, પેલા એકવાર પોણી કાઢ દે બધું.
શું કેવું બા?
એ પોણી જે આવ્યું ને કાઢ દે.
25-30 વર્ષ પછી જોઈશું કે આ બધું ભરાઈ ગયું. એ હવે મહેસાણામાં હેડી આ બાજુ અને આ ગામ દે દિવસ આ બધું મહેસાણા.
આ દીદી સંગમ.
તો આરતી હે ને ટોકું ધોવા પડી અંદર. આરતી હા, દેખાતી નહીં.
હા.
હા,
બોલો, પેલો રગડો હતો એ વખત. હવે
ચાલ.
સ્પેશિયાલિસ્ટ ટોકું ધોના.
હો, સ્પેશિયાલિસ્ટ જ છીએ ને અમે તો.
એટલે કાલ ફરવાનું છે પેણે.
અમે તો બધા ટોકાના સ્પેશિયાલિસ્ટ, બધા કોમના, બધા ટોકાના નહીં.
અત્યારે કરી ગયો.
લગાવવાનું
4 વર્ષે ટોકું ધોયું આરતીને એવું કેવું છે. હવે બીજા 4 વર્ષ પછી ટોકું ધોવાનું, પછી વાત.
પછી વાત. પછી ટોકા.
શું નજારો છે સાંજનો, જુઓ
નહીં હોય નો.
સાંજનું રમણીય દ્રશ્ય મિત્રો, એકદમ આહલાદક. આહા, આરતી
લેડો કોઈ લાયા તો બીજું. હા, પકડજો મારા હું આ પગ ભેના લપકો.
ચાલુ છે. લે
નહીં કે હા, મજા આવે.
લેડો પા. હવે હેડો તમે નેચર.
હા, હું કાં ઉપર હવે?
તમે પાછા ગયા, હજી તો હું જોઉં બધું.
આ બધી હજારે
ના, કશું જોવાનું નહીં.
ચોખા
તો વરસાદ થોડા થાય પછી તો
ટોકું ધોવાઈ ગયું છે નીચે. આ તે હાર્યું, હારે તો સાફ થઈ ગયું. શું બનાવ્યું ડિમ્પલ જમવામાં?
ખીચડી શાક નો રોટલી.
ખીચડી, શાક અને રોટલી. ઓહો, શું સફાઈ કરી તમે! સફોકેશન થાય આમ પાણી નીકળી ગયું.
અંદર એટલો પરસ્યો વળે તો એટલું પાણી નીકળી ગયું મારે.
સારી સફાઈ કરી આરતી. આરતી લાવજે, મોર આવ્યો છે. રોટલી. મોર આવી ગયો છે અમારા મિત્ર. મોર આવી ગયો છે અમારો પરમ મિત્ર. જોઈ શકો તમે, અમારા ખાસ પરમ મિત્ર છે મોર. લે જય માતાજી.
રાખીએ કે રાખીએ
છોકરાઓ માસીના ઘરે મિત્તલને એમને પાણીપુરી બનાવી છે, તો પાણીપુરી ખાવા ગયા છે.
મેં જોયું કે સાસમાં એ મૂકી છે એટલે આરો 12 મૂકવા છે એવું થયું છે.
અને હું, આરતી, પપ્પા, ડિમ્પલ અને મમ્મી અને પ્રયાગભાઈ આવે છે. મમ્મી હેડો જમવા. બટાકાનું શાક છે, રાત્રે દૂધ છે સાથે. અને પપ્પાએ શું કર્યું?
પપ્પા મીન કહેતી તોદલ ઝુલાવાનું તો
ખીચડી ને કાલે
મને કોઈ કહેવાના જવા જતું નહીં, હું લાવે ગમતું નહીં કોઈને.
મન ના
પપ્પા વાવાઝોડું નહીં પાછળ.
હું બપોરે યાદ તો
ચમ પપ્પા એવું કોઈ બધો તમે લાવો એ ગમતું નહીં?
હું લાવે નહીં ગમતું કોઈને.
તો એ તમે લાવો જ છો, શાક કોણ લાવે તા?
શું કરે પણ હું લઈને આવું તો કે હું લાયા.
તો એ લાવો તો પપ્પા જ. હા, વાત સાચી. જમી લીધું મમ્મી? પ્રયાગભાઈ પણ આવી ગયા છે, જમી લીધું એમને. ચેક કરતા એ માસી ઘેર પકોડી છે બની. આયો આયો, તમે મને હવે બોલાવા આવ્યો આદુ. જય માતા. મિત્તલે સરસ મજાની પકોડી બનાવી છે, જોઈ લો. મિત્તલ પકોડી કેવી બની કાકા? માસી હા, દાદી એક ચેક કરું છે. સારા બનાવી
લે મારી કા આ ને મજા
તારી અલગ જ છે, લાવી જોઈ લો. જેડી પકોડી
જેમ ગળી ચટણી ભાવે ને નાખજો ગળી
ગળી જ જો આપડે તો.
લે
લાવો.
ઉભરે થોડી વાર.
હમ વાહ વાહ,
ચાલુ એટલે હાથ દેવું પડે.
એવું નહીં દીધી, પણ એવું નહીં કે વિડીયો માટે સારું, પણ મિત્તલે ખરેખર જોરદાર બનાવી.
મસ્ત બની.
બેજો ખાવા.
લાવો બીજી હેડો. હા, બે ત્રણ ખાઉં. યાર યાર ભરશે, યાર ભરશે.
હમ આ ની મજા આવે.
આવી જો આવવાને કરીને ગળી આવી જો મારે.
એકદમ ગળી ગળી.
મારે ખાઈ રહી તમ તું
અરે આટલા બોલાય
બોલાવો. જય માતાજી મિત્રો, રાતના વાગ્યા છે 10:30 અને હું અને આરતી ચાલવા નીકળે છે. બરાબર ને? Walking time. ફરીથી એકવાર વોકિંગમાં તમારું સ્વાગત છે. વોકિંગની તરફ બગાસો ખાય છે બાજુમાં આરતી. કેમ બગાસો ખાય છે?
અને અમારા ગામમાં સાયકલવાળા આવ્યા છે. સાયકલના બધા અલગ અલગ એરિયા શું કરે કરતબો બતાવું બધાને. ટ્યુબલાઇટો ફોડ સાયકલ ઉપર. એક ભાઈ હોય 5થી 6 દિવસ સાયકલ ઉપર જ રહે, ઊંઘવાનું પણ સાયકલ ઉપર, બધી ક્રિયા બધું સાયકલ ઉપર જ કરવાનું નહીં.
વાયરો.
6 એ 6 દિવસ રહે. આજે લગભગ ચોથો પાંચમો દિવસ છે નહીં, લગભગ રવિવારે પૂરું થશે. જોરદાર સ્ટન્ટ કરે છે એને. એકવાર જોવા જવું પડશે મારે.
પેલા તો સમાધિ લેતા હતા ને સાયકલમાં હવે
પણ હવે તો રોડ થઈ ગયા પાકા, એટલે નેચર હું સમાધિ લે બાપડા, રોડ તોડવો પડે.
અમે નેનો હતો ને એટલે ખૂબ આયેલા
અમે બહુ જોતા પહેલાં.
બાઈકો હેડાડ્યું બાપા.
અને આજનું વાતાવરણ જુઓ મિત્રો, વરસાદ આવે એવું લાગે. વાદળો તો આવી જ ગયો, પણ પવન આવે એટલે જ્યાં સુધી પવન બંધ નહીં થાય ત્યાં સુધી વરસાદનો કોઈ અધાણ નથી.
વાયરો કર્યો.
બરાબર? ટોકું સાફ કરી રીતે નહીં, ટોકું સાફ કોઈ થાક લાગે નહીં હતી.
આપણો
શું કહી?
ટિકિટ બુક કરે વખત વરસાદ ના આવે.
અર્ધવાની ટિકિટ બુક કરી દીધી છે રેલવેમાં. જો બાપણમાં હિંચકો
ખાધો જ તો
મેં તો એવું કીધું.
તમારા મંદિર નહીં ખાધો હોય એટલે આજ મંડ્યો એવું નહીં હો.
અરે કીધું કહેવા તો પણ કીધું.
અમારા ઘેર હતી જ, અમારા વસરીમાં પાઠ આવી બધેલી હતી.
હા, તમારા ઘેર હતી?
ઓહો, અમાર પાઠ હતી આવી.
અમારે તો નથી.
તમારે નથી? અમારે લીમડે બાંધીને હિંચકો ખાધો.
નહીં યાર,
આ લીમડો બાંધીને હિંચકો ખાધેલો.
અમે ખાધેલો.
આ તો તમે બધું ના કર્યું એ તો વાત સારું નહીં. ચાલુ હોય જો જો બીજું.
નું વોકિંગ અહીંયા ચાલુ.
હા, બીજું.
એ ચોકણ બનાવી પપ્પાએ પાટ
લે, હા, બીજું ને ચાલુ.
હિંચકો બનાવે પપ્પાએ. હા, જોવો પડશે અમારે. અરે વાહ, હા, બાળકો માટે.